બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ મહારાજની જય, ચામુંડ માતની જય, સરસ્વતી માતની જય, બાલુડા ઘનશ્યામ મહારાજની. અંતર મળે તો કરવી અંતરની વાતો.
અંતર મળે તો કરી અંતરની વાતો.
અંતર મળે તો કરવી અંતરની વાતો.
અંતર મળે તો કરવી અંતરની વાતો.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું
નહીં. નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં,
હરિનું ભજન તમારે ભૂલવું નહીં. વાવવા હોય તો અંબારે વાવજો.
વાવવા હોય તો અંબારે વાવજો.
વિષની વેલડિયું કોઈ વાવશો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
વિષની વેલડિયું કોઈ વાવશો નહીં,
હરિનું ભજન તમારે ભૂલવું નહીં. અંતર મળે તો કરવી અંતરની વાતો.
અંતર મળે તો કરવી અંતરની વાતો.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું
નહીં. બોલવું હોય તો મીઠા વેણ બોલજો.
બોલવું હોય તો મીઠા વેણ બોલજો.
કડવા વેણ કોઈને કહેશો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
કડવા વેણ કોઈને કહેશો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું
નહીં. અંતર મળે તો કરવી અંતરની વાતો.
અંતર મળે તો કરવી અંતરની વાતો.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
ઘરડામાં ફળની સેવા રે કરજો.
ઘરડામાં બાપની સેવા રે કરજો.
માન મર્યાદા છોડશો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
માન મર્યાદા તમે છોડશો નહીં, હરિનું ભજન તમારે ભૂલશો નહીં.
અંતર મળે તો કરવી અંતરની
અંતર મળે તો કરવી અંતરની વાતો,
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
પાણી પીધા પછી જાત ન પૂછવી,
પાણી પીધા પછી જાત ન પૂછવી.
બાંધેલી પ્રીત કોઈ તોડશો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
મેં બાંધેલી પ્રીત તમારે છોડશો નહીં, હરિનું ભજન તમારે ભૂલશો નહીં.
અંતર મળે તો કરવી અંતરની વાતો,
અંતર મળે તો કરવી અંતરની વાતો,
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
ઘરને આંગણીએ અતિથિ કોઈ આવે,
ઘરને આંગણીએ અતિથિ આવે,
અતિથિનો અનાદર કરશો નહીં, હરિનું ભજન તમે ભૂલશો નહીં.
અતિથિનો અનાદર કરશો નહીં, હરિનું ભજન તમારે ભૂલશો નહીં.
અંતર મળે તો કરવી અંતરની વાતો,
અંતર મળે તો કરવી અંતરની વાતો,
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
ગુરુના પ્રતાપે ભાઈ મીરાબાઈ બોલ્યા,
ગુરુના પ્રતાપે ભાઈ મીરાબાઈ બોલ્યા,
અવસર મળે તો એને ગુમાવો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
અવસર મળે તો તમારે ગુમાવો નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
અંતર મળે તો કરવી અંતરની વાતો,
અંતર મળે તો કરવી અંતરની વાતો,
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
નહીતર અંતર ખોલવું નહીં, હરિનું ભજન તમારે ભૂલવું નહીં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.